શાસ્ત્રમાં ચાર રાત્રિ એવી બતાવી, જે ચાર રાત્રિ એ મનુષ્યના જીવનનો ભાગ્યોદય લાવી શકે છે. આ ચાર રાત્રિ એવી છે કે યદિ આ ચાર રાત્રિ મનુષ્યએ જો શયન કરી લીધું, આ ચાર રાત્રિ મનુષ્ય જો સૂઈ જાય તો સમજો એનું ભાગ્ય પણ સૂઈ જાય. આ ચાર રાત્રિ મનુષ્ય જો અનુષ્ઠાન કરી લે, કોઈ મંત્ર જપ કરી લે, પૂજા પાઠ આદિ કરી લે, વ્રત કરી લે, આહા, હું શું વર્ણવું વ્યાસપીઠ ઉપરથી ચાર રાત્રિનું વર્ણન, શું અદ્ભુત રાત્રિ બનાવી છે. ચાર રાત્રિનો મહિમા શાસ્ત્રમાં એટલો બધો બતાવ્યો છે. કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારુણા. યાદ રાખજો બરાબર, આ ચાર રાત્રિ એવી બતાવી, આ ચાર રાત્રિના મનુષ્યએ જાગરણ કરી અને પરમાત્માનું બહુ જ સુંદર મજાનું અનુષ્ઠાન કરવું જોઈએ. કોઈ પણ વ્રત, જપ, તપ, નિયમોને પાળી અને મનુષ્યએ પોતાના જીવન માટે આ ચાર રાત્રિ ક્યારે પણ ઊંઘવું નહીં. હા, યાદ રાખજો, બહુ જ મહત્વની છે. પેલી છે કાલ રાત્રિ, કાળી ચૌદસ. દિવાળીના આગલા દિવસે આવતી આ રાત્રિ કાળી ચૌદશ. આ કાળી ચૌદસ એ મંત્ર સિદ્ધિ માટેની રાત્રિ છે. મોસ્ટ ઓફ તમે જોશો તો સિદ્ધિ મેળવવા માટે, કોઈ મંત્રને સિદ્ધ કરવા માટે આ કાળી ચૌદશનો વધારે ઉપયોગ કરતા હોય. બહુ ઉત્તમ રાત્રિ છે. આમ તો તંત્ર વિદ્યાના લોકો વધારે ઉપયોગ કરતા હોય એવું માનીને આપણે એને તરછોડી દીધી છે. બાકી કાલ રાત્રિ એ ભગવાનના અનુષ્ઠાન માટેની રાત્રિ છે. મહારાત્રિ ભગવાન શંકરને જે અત્યંત પ્રિય છે. મહામહિનાની જે શિવરાત્રિ આવે એને કહેવાય મહાશિવરાત્રિ, એટલે મહારાત્રિ. આ દિવસે પણ મનુષ્ય જો કોઈ પણ પ્રકારનું અનુષ્ઠાન કરી લે, કોઈ વ્રત, જપ, તપ, નિયમોનું પાલન કરી લે, તો ભગવાન એને એટલું બધું દિવ્ય ફળ આપે છે. શીઘ્ર ફળ આપનારી આ રાત્રિ છે. અને પછી આવે મોહરાત્રિ. મોહરાત્રિ એટલે ભગવાન કૃષ્ણનો જે જન્મ થયો એ રાત્રિ, એટલે જન્માષ્ટમી, કૃષ્ણાષ્ટમી. અને આ વર્ષે તો હમણાં જ નજીકમાં જ આવે છે, 26 ઓગસ્ટના દિવસે જન્માષ્ટમી છે. યાદ રાખજો, આ દિવસે ભૂલથી પણ નિંદર ન કરતા, સૂવું નહીં આ રાત્રિના. એટલી મહત્વની રાત્રિ છે. આ રાત્રિના દિવસે જો મનુષ્ય કોઈ વ્રત કરી લે, અનુષ્ઠાન કરી લે, એક સરસ ઉપાય તમને વ્યાસપીઠ ઉપરથી બતાવીશ. મને આજની કથાની અંદર આ જન્માષ્ટમીનો મહિમા મારે ખાસ વિશેષ બતાવવો છે ને વિશેષ ખાસ કરીને ત્રણ પ્રકારના વ્યક્તિ કે જેના ઘરે સંતાન પ્રાપ્તિ એ બહુ જ મોટો પ્રશ્ન થયો છે, પછી વિવાહ સંબંધ એ જલ્દી બંધાતા ન હોય, અને ત્રીજું આર્થિક પદોન્નતિ, ધંધાની અંદર પ્રગતિ ન થતી હોય.
તો સાંભળી લ્યો ધ્યાનથી. આમ તો 26 ઓગસ્ટના સુબહ પ્રાતઃકાલ 3:41 મિનિટથી જન્માષ્ટમી બેસી જાય છે અને 27 તારીખે વહેલી સવારે 2:21 સુધી આ જન્માષ્ટમીનો યોગ છે. તો અષ્ટમીનું મુહૂર્ત છે અને રાત્રિના ભગવાન કૃષ્ણની પૂજા ઉપાસના તમારે કોઈ કરવી હોય, હું જે ઉપાય બતાવવા તમને માંગુ છું એ ઉપાય રાત્રે 12 વાગ્યાથી કરી અને 12:47 સુધી, 47 મિનિટનો યોગ અતિ ઉત્તમ યોગ છે. અને કરી લેજો આ ઉપાય. કેટલો મહત્વનો ઉપાય તમને બતાવવા જઈ રહ્યો છું. જે કોઈ મનુષ્યના ઘરની અંદર એક તો પુત્ર પ્રાપ્તિની તકલીફ છે, એક વિવાહના યોગની તકલીફ છે અને ત્રીજું કંઈ ધંધામાં તકલીફ છે. બહુ જ સુંદર ઉપાય બતાવું છું. જન્માષ્ટમીની રાત્રે, આ ચાર રાત્રિની સૌથી મહત્વની રાત્રિ છે જન્માષ્ટમી, એટલે આટલું ભારપૂર્વક તમને આ રાત્રિ વિશે વર્ણન આપું છું. જન્માષ્ટમીની રાત્રિ રાત્રે 12થી 12:47 વચ્ચે શું કરવાનું છે તમારે? તો કે ભગવાન કૃષ્ણને સ્નાન કરાવી, બાલગોપાલની મૂર્તિ હોય એને સરસથી ચોખ્ખા જળથી, ગંગા જળથી સ્નાન કરાવી દેવાનું. પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવી દેજો. જો મિક્સ કરેલું પંચામૃત હોય તો એનાથી, નહીતર આપ દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ આ પાંચે દ્રવ્ય અલગ અલગ પૃથક પૃથક રીતે, પહેલાં દૂધથી, પછી દહીંથી, પછી ઘીથી, પછી મધથી, પછી શર્કરાથી, ભગવાનને અષ્ટગંધવાળા દ્રવ્યથી, ચંદનવાળા દ્રવ્યથી, આ બધા દ્રવ્યોથી સુંદર સ્નાન કરાવી, કેસરવાળા દૂધથી સ્નાન કરાવવાનું. અને ત્યાર પછી આપે સ્ક્રીન ઉપર એક મંત્ર હું આપું છું, આ મંત્રનો જપ તમારે કરવાનો છે. તુલસીની માળા હોવી જરૂરી છે. તુલસીની માળાની અંદર આ જપ કરો અને મનમાં જે તમારી કામના છે, જો પુત્ર પ્રાપ્તિની કામના હોય તો પ્રેમપૂર્વક ભગવાન પાસે પુત્રની માંગણી કરો. અને બની શકે કે આવા ઉત્તમ જપ કરવાથી સાક્ષાત ભગવાન જ તમારા ઘરે પુત્ર બનીને આવે. વાલા, જેને વિવાહનો યોગ નથી, સારું જીવનસાથી મેળવવા માટે જે તત્પર છે, એવો વ્યક્તિ મનથી ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ મને યોગ્ય ઘરવર અપાવો. કન્યા પણ કરી શકે, કોઈ પુરુષ પણ આ વ્રતને કરી શકે. અને ત્રીજો ઉપાય, અર્થ ઉપાર્જન. જેને ધંધાની અંદર બહુ તકલીફ છે એ વ્યક્તિને પણ આર્થિક રીતે સંપન્નતા આપતું આ દિવ્ય ઉપાય છે.
ભગવાનને સ્નાન કરાવ્યા પછી ભગવાનની મૂર્તિને મંદિરની અંદર સરસ આસનમાં શૃંગાર કરીને બેસાડી અને ત્યાર પછી તમારે તુલસીની માળામાં આ એક જપ કરવાનો છે. 108 વખત થાય તો અતિ ઉત્તમ, એનાથી વિશેષ જેટલા થાય એટલા એ સતત જપ કરતા રહેજો. આ રાત્રિ અમે સુવાનું તો છે જ નહીં. અને બીજી વાત ખાસ ટકોર કરું છું, હા જાગરણ કરવાનું છે પણ પત્તા નથી રમવાના. હા, પછી આપણે શું છે, જાગરણને આવી રીતે ઉજવતા અહીં પછી જાણે સાતમ આઠમ ભગવાનની પત્તા રમવા જ બનાવી હોય ને એવી રીતે ગોઠવાઈ જાય, એની રાહ જોઈને બેઠા. અરે વાલા, અનુષ્ઠાન કરી લ્યો, તમારું જીવન સુધરી જશે. ખોટા દૂષણોથી બચશું. ભગવાનની સેવા રાત્રિકાળમાં કરો. જુઓ, એક માળા થાય તો ઉત્તમ, પણ વધારે જેટલું થાય એટલું, આખી રાત્રિ થાય તો આખી રાત્રિ જાગરણ કરો. બ્રાહ્મ્ય મુહૂર્ત સુધી આ જપને કરતા રહ્યો. તમે અનુભવ કરશો કે રીતસરનું તમને આ ઉપાય કર્યા પછી જે ફળ પ્રાપ્ત થશે, અને આપનો અનુભવ મારી સાથે શેર કરજો. મેં ગયા વર્ષે આ ખૂબ ઉપાય કરાવેલા છે અને ખૂબ સારા પરિણામો લીધેલા છે, એટલે આ ઉપાય બતાવું છું. કરજો આ ઉપાયને, બહુ જ ઉત્તમ ઉપાય છે. કયો તમારે શ્લોક જપવાનો છે? તો ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જપ કરો, જેટલા થાય એટલા જપ કર્યા કરો. ગણતરી ભગવાન કરશે. આપ સરસ મજાના જપ કરો અને સાચા મનથી કરેલું જપ આ રાત્રિના ફળ આપે છે. કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ, ચોથી રાત્રિ દારૂના, દારૂના એટલે હોળી, હોળીની રાત્રિનો પણ આટલો જ મહિમા છે. એ દિવસે કરેલું અનુષ્ઠાન પણ ક્યારેય નિષ્ફળ ન જાય. પણ યાદ રાખજો, નિંદર ન કરતા. આ રાત્રિના જે સુવે છે એનું ભાગ્ય રીતસરનું સૂઈ જાય છે. તો ભગવાનને સ્નાન કરાવી, ભગવાનને સરસ સિંહાસનમાં બાલગોપાલને વિરાજમાન કરી અને ભગવાન પાસે સુંદર મજાનો દીવો કરી અને આ જપ તમારે કરવાનો છે. સેવા પૂજા ભગવાનની જે થાય તમારી શક્તિ અનુસાર કરજો, પણ પવિત્ર શરીર, પવિત્ર મન, પવિત્ર વસ્ત્ર ધારણ કરી સુંદર મજાનું આસન લઈ અને ભગવાનની સન્મુખ એકદમ ધ્યાન ચિત્તથી જેટલા બને એટલા આ મંત્રના જપ કરજો. આનું ફળ મેળવ્યા પછી આપણે ખૂબ સારા એવા પરિણામો મળશે, મળશે અને મળશે જ.